તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છીએ, જ્યાં તેમના એક્ઝિબિશનમાં ઘણા બધા આર્ટિસ્ટો પોતપોતાનું એક પેઇન્ટિંગ દર્શાવવામાં આવેલું છે. એમાંનું એક પેઇન્ટિંગ છે, એમના વિશે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
મજામાં.
ઓકે, તમારા વિશે થોડું કહી દો અને તમારા પેઇન્ટિંગ વિશે જણાવી આપો.
મારું નામ આરાધ્યા ચગળ છે અને હું જેતપુરથી છું. આ મારા પેઇન્ટિંગ વિશે કહું તો મારું પેઇન્ટનો મુદ્દો છે નિંદ્રા દેવી. નિંદ્રા દેવી એટલે એની સ્ટોરી એમ છે કે જ્યારે સમુદ્ર મંથન ચાલતું હતું ત્યારે જ્યારે મહિષાસુર નામનો જે રાક્ષસ હતો એને એના સેનાપતિને સુવડાવવા માટે નિંદ્રા દેવીને બોલાવવામાં આવ્યા હતા અને એમને એમની શક્તિથી એને સુવડાવવા માટે, એટલે એ એમની શક્તિથી દેવોની મદદ કરતા હતા.
ખૂબ સરસ સરસ. અને આ પેઇન્ટિંગ બનાવવામાં તમને કેટલો સમય લાગ્યો હશે?
મને અરાઉન્ડ 20-25 કલાક થઈ હશે.
થયા હશે.
કટકે કટકે.
Okay, thank you.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.